સતત પડી રહેલા વરસાદને પગલે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા ખાતે સો પશુઓના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. તો જંબુસરના ઉબેર ગામના ભાથા વિસ્તારમાં સૌથી વધુ પશુઓના મોત તો અન્ય બીજા પશુ પાણીમાં તણાયા છે. ત્યારે ભરવાડ સમાજના ત્રીસ જેટલા પરિવારોના પશુના મોત નીપજ્યા છે. તો ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જવાથી પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા હતા, જેમાં ભેંસ, બકરા, ગાય તેમજ ઘેટા સહિતના પશુના મોત થતા ભાટા વિસ્તારના પશુપાલકોમાં ચિંતાતુર બનવા પામ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના સારોદ નજીક આવેલ ઉબેર ગામના ભાટા વિસ્તારમાં બનવા પામી છે. ભરવાડ તેમજ કચ્છી સમાજના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે. ત્યારે ભરવાડ સમાજના પશુઓના આટલી મોટી સંખ્યામાં મોત નીપજતા પશુપાલક ઉપર જાણે આભ તૂટી પડ્યું છે, જેને લઈ તમામ પશુઓના મોત થતા તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું અને પશુપાલકની વ્યથા સાંભળી હતી.
શું નામ છે તમારું?
ધોળાભાઈ.
શું થયું છે તમારું?
અમારે ગાયો બધી મરી જાય છે. શોખ જેવી તો ગાયો મરી જ જાય છે અત્યારે હાલ, અને બીજી શોખ જેવી તો મળી જ નથી આ વરસાદના કારણથી. અને અમે અહીં સારદના પાઠામાં રહીએ છીએ, કાયમથી રહીએ છીએ, સોમાવું સોમાવું કાયમ રહીએ છીએ. અને વાસીતુન પોણે જ આવ્યું છે, એના કારણથી બધી ગાયો આડી નવરી મરી જાય. કાંઈક તો મળી, સો ગાયો તો મળી જ નથી.
શું અપેક્ષા કરો સરકાર પાસે?
સરકાર પાસે તો અમે શું કહેવાય, અમારો માલ મરી ગયો છે. હવે અમારે ખાવા પીવાનું એ બધું પોણીમાં ને પોણીમાં જ રહી ગયું છે.
કેટલું નુકસાન હશે આશરે?
અમારું લાખો રૂપિયાનું નુકસાન છે જ તે.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.